હા, આ બ્લાઉઝ કેવો સીવડાવ્યો છે, કેવો સીવડાવ્યો છે?
અલે આ તો
સેજે ફિટિંગ નહીં, સેજે ફિટિંગ નહીં. આ જુઓ, આ આ બધું ફોલ્ડર, આ આ પાછળ પાછળ જુઓ, આ આ જુઓ, આ આ આ આ શું આ બ્લાઉઝ સીવડાવ્યો છે?
આ તો દોરીઓ કહેવાય ને, દોરીઓ ફેશન બોધવી પડે સર. આ તું ખાય ખેતર ને રેત એ આ કબજા પ્રમાણે તારું શરીર હોવું જોઈએ. આ તો તું પેલા ચેવી હતી ખબર છે, એ પ્રમાણે મેં સીવડાયા છે. આ તું હુકાઈ ગઈ એટલે જરીક આમ થઈ ગયું હોય બીજું.
ફેશનમાં સીવડાયેલો, ફેશનમાં. આ ડોહી જેવું કરી કાઢ્યું પાછળ જુઓ.
એ હું ડોહો તો ડોહી એમાં શું હોત?
આ તમે ડોહા છો, હું ડોહી નહીં. હજુ તો હું જવાન છું. આ તમારા ધોરા થઈ ગયા છે, મારા નહીં.
ઓહો, ઓને આ ઓને ઓને કોણ જવાન કે, ઓને કોણ જવાન કે બાપા?
જાઓ હોમો કરાઈ આવો અત્યારે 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 હોમો કરાઈ આવો, જાઓ.
ચો જવું આવો, ચો જવું છું?
પકડો હાડો, આમ કરી લઈ જજો. નકર કહે છે કે એની બાયડીના કબજા ડોહો સીવડાવવા જાય.
હા તો કે લઈ જાય તો કે જ ને.
આ જાઓ હેડો. આમ
આ તો હું હોભરી લઉં, બાકી તો બીજું કોઈ હોભરે નહીં, ખબર છે?
આખું આઉટ કરી નાખ્યું.
આ કોણ તો શીવડાયો તો આપણે, આ કોણ તો શીવડાયો તો યાદ નહીં મને તો.
કેટલી મસ્ત સાડીમાં મેં બ્લાઉઝ સીવડાયો હતો. આ લખુબાન તઈ
ઓ લખા દરજી તો ઓહો, કશો વાંધો નહીં.
ઓવે.
એ તો મને લંગોટ્યો ભાઈ ભાઈ હમણાં સિલાઈ માર દે, લંબ દે લોવી સિલાઈ મારે એટલે ટૂંકું ટચ તારું થઈ ગયું.
આ આ લાંબુ લાંબુ નહીં મારવાનું,
એટલે આમ લોબુ માર દે એટલે તારું સીધું થઈ જાય એમ.
ફિટિંગમાં કરાવજો હરખો વ્યવસ્થિત. મારું માપ લખાયેલું છે લખુબાન તઈ.
ત્યાં લખાયું તું આ અભી જાઉં ફટ દઈને આવ્યો ને લઈને તારું કરી નાખું, બરોબર છે?
ઓવે.
કબજાનું કોમ
અરે મારો બ્લાઉઝ તોય પડ્યો છે માપનો, એના ફિટિંગ નો કરજો. અને હું તો હજુ તો ચાર દાડા નહીં થયા બ્લાઉઝ ને હજુ એને લાયે, એટલી વારમાં મારું હું આ હુંકાઈ ગયું.
કશો વાંધો નહીં. તું લોહી પીવસ મારું એટલે હુકાઈ જાવ ને એમ. એટલે કબજાનો શું વાંક છે બિચારાનો? છોડજે શેડો.
હવે જાવ હેડો.
હા જાઉં જાઉં ભાઈ સાહેબ, જાઉં જાઉં છું. લખાઈ તો બેઠો છે, શેડ જવા દે. બીજું કશું લાવવાનું છે?
પેલા હા બ્લાઉઝ લાવો ને મારો.
તારું ફિટિંગ લેતા આવું પાછો. કોઈ નહીં થાવ તો દેવતા બેનું ખવડાવશે એટલું.
આવજો પાછા, તો મોઢા જેવું ના કરીને લઈને આવો.
હું તો રહેવાનો.
અને જલ્દી પાછા આવજો ફિટિંગ કરાઈને. રસ્તામાં રસ્તામાં પાછા ખોલીને ના જોતા બ્લાઉઝ મારો, આબરૂ કાઢશે મારું.
ઓહોહોહોહોહોહો, મારા બેટા કોણા જણા જણા સા જણા જણા સા, એક તો દોરાય નહીં પરવાતા. ઓહોહોહો. ઓહોહોહોહો. ઓહોહોહોહો, હોય ના કોણા એટલા જણા જણા છે ને કે દોરો જતો જ નહીં. ઓહોહો. મારો બેટો મારે તો ડોશીએ ચશ્મા ભાગી નાખ્યા છે. ત્રણ દાડા જવું જવું કરું છું, નડિયાદ જાઉં ને ચશ્મા લઈ આવું. ઓહોહોહો, પણ સીવવાનું જ એટલું છે, શું ચશ્મા લેવા જાય? ઓહોહો. આ પરાણ પરાણ આવી ગયો, પરાણ પરાણ આવે છે દોરા. ઓહો. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. ઓહોહો.
ઓહોહોહોહો, હાડી સાતસો ની કાતર નવી લીધી છે, એ કોણે મેળવા દે?
આ ડોહા આ કેવું સીવી મેલી સમાજ ડોહી તો પહેરવાય ન જાય નહીં. આ જો હમણાં સીવડાઈ ગયું. આ ડોશી જ્યાં ખોખલો સીવી નાખ્યો તમે તો. આ દોરમ બોરમ બધે છે, સહેજે હારું નહીં લાગતું.
એટલે ભાઈ આ નવી ફેશન નો સીવો છે, નવી ફેશન નો સીવો છે, તાર ડોશીને શી ખબર પડે?
એટલે તમને ખબર છે, મને ખબર છે, આમાં ડોહી નવી છે એને નહીં ખબર.
લે ભાઈ આખું ચારસો ચરોતર છે ને આ લખુભા તો શીવડાવવા આવે છે. જો આ જો કેટલા સીવી મેળ્યા, એટલે કોઈની રાત નહીં આવી અને તાર ડોશીની રાડાઈ વાત કરે છે તે.
આમાં ડોશી છે ને નવી નવાઈની છે, એટલે આ બ્લાઉઝ શું કે ખબર ખોખલો પડે છે. ચેવો તમારો ભાઈબંધ છે, ચો સીવી લાયા? જાઓ કે માપના બ્લાઉઝ તમને સીવી લાવજો.
અલે ભાઈ બ્લાઉઝ માપનો સીવો તો પણ તાર ડોશીને થાઇરોઇડ છે, ચેક કરાવજે.
કયો રોડ છે?
થાઇરોઇડ છે, ત્રણ દાડા ભૂકાઈ જશે ને ત્રણ દાડા જાડી થાય છે.
એવો ચો રોડ હોય પાછો?
એવો રોડ છે, એવો રોડ નહીં લે ભાઈ, તું ચાલો રોડ રોડ કરે છે. એટલે ભાઈ થાઇરોઇડ છે, ચેકઅપ કરાવજે, ચેકઅપ કરાવજે.
એટલે શું હોય પાછું?
લે હેડ સિલાઈ મારી આમ શાંતિ રાખ હેડ.
ચો કર મારે ટૂંકું કઈ નાખો.
પછી પાછો બે દાડા પછી પોરું કરાવવાનો આવતો.
નહીં આવું ને આ તો એવું લોબુ લ જેવું માર દે એટલે ડોશી લોબી લ થઈ જાય એવું કઈ નાખો.
કશો કશો વાંધો નહીં. ઓહોહો, લે મારા મમતા છોડીના બે ચણિયા ચોરિયા સીવવાના છે, વાત કરે છે. બે દાડા પછી આવજે, તો શાંતિ આવજે હેડ.
અલ્યા આ તો સીવેલો માં ડોશી કાજ કર લગનમાં જવાનું છે પૈસા.
ઓહોહોહો, લે ભાઈ હોજે આવજે. આ મારી પેલા મમતા સાથે તૈયારીઓ આપવાની છે બે ચણિયા ચોરીઓ.
મારી વાત સાંભળો, એક દોરો મારી આલો, ઉકેલી હોજે ફરી આવી બીજો દોરો મારી આલજો.
ઓહોહોહો, અને એક દોરાન તો સાથે મારા સાથે પેલીની અડધી ચણિયા ચોરી સીવાઈ જાય. એટલે ડોશીને હું એમ કહું છું, તું ચિંતા ના કરે, તું હોજે પહોંચવા ગયા. આ તાર શું કરવાનું? આ પોરું કરવાનું?
જો પોરું નહીં કરવાનું, મોટું છે તો હોકું કરવાનું છે.
હા ઓહોહો, ઘડીકમાં હોકડું કરાવવા, ઘડીકમાં પોરું કરાવવા, સને શું ધંધો માંડ્યો?
જો જો હોબળો હોબળો, કોઈ દોરો મારવાનો છે ને કોઈ ઉકેલવાનો છે, બસ બીજું કશું કરવા નહીં.
ઓહોહો, આ હોકડું કરવાનું નહીં, પોરું કરવાનું.
હવે એક વાર લોબુ ટૂંકું થઈ ગયું છે.
કશો વાંધો નહીં, જા હેડ, શાંતિ આય, જા હેડ, ત્રણ વાગે ખાઈ પી.
પણ કર્યા જો હો પાછા પેલા ડોશી તે ઘેર જમવાનું નહીં આવે પાછી હોવા મને તો ખબર છે ને.
કશો વાંધો નહીં, જા હેડ. ઓહોહોહોહો, ભાઈ જા હવે. તારા આ તારા ભાઈ પાંચ રૂપિયા કમાવાના નહીં ભાઈ બંધીના, અને તારી રાઢિયો બહુ હોય છે. જા હેડ, શાંતિ રાખ.
પેલા પચાલે ભૂલી ના જતા પાછા.
ઓહોહોહો, અલે ભાઈ જા, કામ કરવા દે કોકના.
અને પેલો માપ પેલો માપનો લઈ જાઓ પાછો,
એટલે ભાઈ બધું આ છે, મારું માપ છે ને લેવાનું છે, મારે જભાનું માપ લેવાનું છે.
અંઠી લઈ જાઓ, અંઠી અંઠી.
ઓહો ઓહોહોહો, આને લાગે છે બે શબ્દ કેવા પડશે પણ ભાઈ બંધ થાય છે. જા શાંતિ હેડ.
અને શું પેલો કયો રોડ કીધો ડોશી કેવું પડશે ને મારા પાસે
ઓહોહોહો, અલ્યા ભાઈ થાઇરોઇડ નો રિપોર્ટ કરાવી લેજે પહેલા, જા ડોશીને.
એ તો કરાવવાનો
અલ્યા ભાઈ કોઈક ડોક્ટરની સલાહ લેજે જા.
તો ડોક્ટર તો રોડ બનાવે છે, પણ
ઓહોહોહો, લાગે છે આવડે ઊભો નહીં રે. હા, આ લખુબાની ચસકી ને તો સમજી લેજે, ઊભો નહીં રે. ઓહો.
તમારી ચસકા હોય પાછી.
ઓહોહોહો, મારા બેટા એવા આવી જાય છે, એવા આવી જાય છે, કોમના ટાઈમે આવી જશે ને આ ડોશી. એની ડોશી હજાર નાટક વાળી છે, હજાર નાટક વાળી છે. આ કમ્પ્લીટ સીવી ના લ્યો તો કે છે પોરો કરવાનો. પેલા બે દાડા પહેલા પોરો કરાઈ ગયો તો પાછો કે આવો હોકડો કરવાનો. ઓહોહોહોહો, આ ડોશી છે કે ડમ્ફર છે?
મેલવા દે, કોમ કરવા દે મને. ઓહોહો, અને આ પેલી મમતા ચણિયા ચોરી ચો મેલ દીધી. ઓહોહો, એની ફોડ અને ચશ્મા મારે તો નહીં, ડોશીએ ભાઈ નાખ્યો. ઓહોહો,
રજીવ, લે તારો બ્લાઉઝ.
લઈને આયા?
હવે તે કહ્યું ના ના બધા લઈ લીધા, પહેરજે, ફિટિંગ છે.
હું એક જ મિનિટ ચેક
હા બેઠો, હા હા.
લખાજી પંદર દાડા ચપ્પો આલ્યો છે, પંદર દાડા ચપ્પો આલ્યો છે.
ઓહોહો.
ફિટિંગ કર્યું કે નહીં કર્યું? હું શું કહું, આ એકનું એક પહેરવાનું, મારે જવાનું છે બહાર જવાનું ડોશીને લઈ.
એટલે ભાઈ કર્યું છે, શાંતિ રાખો. શું જવાનું?
એ સમજો ને, હા હરીમ જવાનું છે.
પૈસા લાયા બાકીના આગળના?
પંદર રૂપિયા જમા હતા.
ઓહોહો, પંદર જમાના હતા, દોઢ હે બાકી હતા આગળના. તમારા ડોશીનું પેલું શિવ શું કહેવાય પેલો,
ઓ પેલું પોલકું પોલકું પહેરે ડોશી તો.
હા એ પોલકું પોલકું શિવડાઈ ગયા હતા એના ખીચાવાળું.
હા એ ઓ ખિસ્સા વાળું બજર બજરની ડબ્બી ગાલે એવું.
ભાઈ જો આવા ડોશીઓના કબજા બબજા હું સીવતો નહીં, કારણ કે હું છે ને ભાઈ મમતા સોની છે, પછી માધુરી ફૂસફૂસ છે, આવા બધાના કામ કરું છું ભાઈ. ઓહો, આવા બધા હેવી કામ કરું છું. આ તો ભાઈ તમે આવા જૂના ભાઈ બનશો એટલે તમારા ડોશીને પેલો ખીચાવાળો કબજો.
ત્યાં તમાર જબ્બા સિવાય મને બીજે ચોય સિલાઈ ગમતી નહીં. અને મા બાપ મર્યાડી બધું.
કશો વાંધો નહીં. લાવ પૈસા, હાલો તૈયાર જ છે, ચિંતા ના કરશો, પૈસા લાવ.
તે દોઢ માં પંદર જમા ને એકસો પાંત્રીસ રૂપિયા માર બાકી રહે. હા હરીમ, હા હરીમ જઈને આવું એટલે આવી જઈશ.
બાકીનો ધંધો ને જો જાડિયાભાઈ, આ બીજી વાર તમે બાકી લેવા આયા છો.
ભરોસો નહીં, ભરોસો ના હોય કે એસી બેસી મેલાવજો પાછા હો.
ઓહોહો, લાગે છે ડોહો પંખો ને બંખો બધું ખાઈ જશે. લા હાડો પકડો, ઉપડો જાવ હાડો.
ફિટિંગમાં છે ને,
એકસો પાંત્રીસ રૂપિયા છે ને, ફરી આવે એટલે લેતા આવજો.
ફિટિંગમાં છે ને પણ
ફિટિંગમાં છે, જાવ હાડો, એ કામ કરવા દો.
બાકી હું શું કહું લખાજી, તમે માપ લ્યો ને ત્યાં ગલી ગલી બહુ થાય, આમ આમ ગલી ગલી થાય, મને બહુ મજા આવે ભાઈ.
ઓહોહોહો, હારું જાવ હાડો.
આવજો.
ઓહોહો, અલ્યા ભાઈ હારું.
એક પાંત્રીસ છે બાકી.
ઓહોહોહો, ચાહ્યું બેટો આઈ જાય છે, ચાહ્યું બેટો આઈ જાય છે. મારા બેટા કોમ નહીં કરવા દેતા અને પાછા પૈસા બાકી, પૈસા બાકી. આગળ વખત નહીં સતર નહીં આલ્યા અને મારા બેટા બાકી કામ કર્યા. કશો વાંધો નહીં ભાઈ, ભાઈ બનશે ને. અલ્યા આની રાકડે લાઈટો ગઈ. હો હો હો, આ કોમ અધૂરું રહ્યું. હો હો, આ જાડીઓ ઉછીનો હોય ને એટલે લાઈટો ગઈ લાગે છે.
શું થયું છે? આ ડોહી લોબો પડ્યો છે, ટૂંકો પડ્યો છે, ખબર નહીં શું થયું છે.
કરું. હા, શું લઈને આયા? આ શું લઈને આયા?
આ તારો બ્લાઉઝ હે હે આ
આ જુઓ, આ શું છે? આ આ આટલો મોટો બ્લાઉઝ? આ આટલો મોટો બ્લાઉઝ છે? હે? આ શું લઈને આયા?
આ આ ડોહી આ મારી વાત તો ખબર, આ લખાણ તો અહીં કોથળી બદલાઈ ગઈ લાગે છે.
આ કોને ઉઠાઈ લાયા?
હાલે તો તો એ મેં જ
એમને એમ કોથળી શાની બદલાઈ જાય? અને આ આ જબ્બો કોનો છે આવો?
ખબર નહીં, તારો નહીં, તારા માપનો જ લાગે છે.
આ આ બ્લાઉઝ આલ્યો હતો, બ્લાઉઝ આલ્યો હતો, બ્લાઉઝ આલ્યો હતો.
એટલે આ બ્લાઉઝ જેવું છે આપણે જરીક, અરે બ્લાઉઝ જેવું છે, કલર બદલી ગયો, જરીક મોટું છે, શું ફરક પડે?
આ ડોહા બુદ્ધિ જેવી છે કે નહીં?
આ પહેરું પેલું ગાઉન જેવું ના લાગે?
મારો બ્લાઉઝ લઈ આવો પેલા, જાઓ.
ફરી પર ધક્કો ખાવાનો.
હજાર પંદરસો રૂપિયાનું કપડું હતું અને સિલાઈ ચો ગઈ?
બધી મારે જ છે, બધા મારા ખિસ્સામાંથી કાઢ્યા છે તમે.
આ તે હારું, જાઓ હેડો. અને જેનું હોય ને પધરાઈ આવજો,
હું શું કહું લખાજી?
ઓહો, પાછો આવ્યો પાછો.
અલ્યા રોમાયણ કરી તમે, રોમાયણ. આ ચપ્પો છે, આ મારે ચમનો પહેરવાનો? આ બધું આ આ શું છે આ બધું? આ મારે પહેરવો જ ચમનો જોવો જોઈએ, મેં આવતું નહીં. આ બોય
અલ્યા ભાઈ, જબ્બો ના, આ જબ્બો ના, આ કબજો છે. આ પેલા રાધા ડોશીનો કબજો છે અને તમારો જબ્બો એ જતો રહ્યો છે.
તે હેડો, મને ચપ્પો લાવો.
એટલે ભાઈ, આ મારા ડોશીએ મારા ચશ્મા ભાગી નાખે છે ને, ત્યાંના જોધા પહોંચાવે છે, કબજાના જબ્બામાં ખબર જ નહીં પડતી. ઓહોહો.
મારે ચપ્પાનું શું કરવાનું?
એટલે ભાઈ, માપ લેવામાં તકલીફ થાય છે, દોરોય નહીં જતો. ઓહો,
હવે ગઈ વખતે માપ લીધું તું, મન ગલગલિયું નતું થયું, નહીં તો પેલા જ આમ આમ ગલગલિયું હતું.
લાવ લાવ, લા રાજભાઈને જાઓ અને આ રાજભાઈ ડોશી ના દેજો.
આ રાજભાનનું ડોશીનું છે.
ઓ રાજભાઈ ડોશી ના દેજો, નહીં તમે જબ્બો લઈ લેજો.
રાજભાન તો હું ના દઉં, મારે ને એમને રાહુ કેતુ બારમો કેતુ ચાલે. શનિ શનિ તમારે આવવું પડશે. બાકી એ ચીબાવલી ને કેવી છે, આમ આમ થઈ ફરવામાં.
અને ભાઈ, એક વાર જઈને વાત તો કરો.
હવે એમનો કબજો હું એમનો કબજો હું હાલવા દઉં, એમાંય નહીં મારી પર. એના કરતા તમે હેડો.
ઓહોહો, લાગે છે જવું પડશે.
આ મારી ડોશી છૂટું હાલ દે. આ આ ઉંમરે છૂટું હાલે તો રોટલા ચોઈ ખાવાના. ઊભા થાવ, ઊભા થાવ તમે, આવજો.
હેડો.
આ તો પાછા મારે તો જવાનું કે.
ઓહો,
આવજો જરા.
આ ડોશીએ ચશ્મા ભાગી નાખ્યા છે, તારનો મારા ધંધામાં મજા નહીં આવતી.
જાઓ.
ચોઈટો છે ચોઈટો. આ મારો જબ્બો તું લાયો હોય, કીધું હોત તો ભીખમાં દે, ભીખમાં એમને એમ.
એટલે આ ચોરી કરી નહીં લાયો, આ કોથળીમાં આવ્યો છે.
જેની કોથરી
લખાન તોહી દરજી તોહી લઈ આવ્યો.
હું તો અહીં જ લાયો. આ આ કોનું છે?
આ મારા ડોહીનો છે.
ડોહા,
તો એમાં તો નહીં મારી પર.
કશું ના વેવા, આ જો દોરી લઈ લો.
બાકી આ તો ભીખ માલ દે. હું મારી જોડે તો આવા કેટલાય પડ્યા.
ડોહા જોઈતું હોય તો તમે ડોહીને એમને એમ જ હું આપી દે બ્લાઉઝ મારો. ચોટ્ટા ચોટ્ટા મારો ડોહો
લખા જેવું નતો કેતો
એટલે ભાઈ, તમે સાથે વર્ષો નહીં, આ બેવનું થઈ ગયું કે નહીં?
ચોટ્ટો નહીં, તમે છો.
લ્યો, આ તમારું લો, લે જાઓ.
કે મારું છે લાય દઈશ.
જો તો નહીં તો મારે.
ઓહો હો, અલા રાજભર શાનો કકરાટ ચાલે?
આ તારા માપનો જીવી નાખ્યો, તારા માપનો જીવી નાખ્યો,
અલા શાનો કકરાટ ચાલે છે?
કશું નહીં.
આવતો જ નહીં.
આ ચોઈટો કે છે મને, જો આ બાબા આ જબ્બો એમનો છે, આ બૈરાન જગ્યા બદલાઈ ગયું
આ ચોટા છે, મારો બ્લાઉઝ લઈ ગયા કોથરીને.
અલ્યા અલ્યા પણ તમારા દર્દી તો લખું પણ તોય તમારા કોથળા તમારા આપે બદલાઈ ગયો છે.
એવું જ લાગે છે. અને આ પાછો મને ચોઈટો કે છે, ના જોયો હોય પાછો.
અલ્યા ભાઈ, ના હોય એવું કોઈ ચોરી ના કરે, કકડા લુગડા હાથર.
હિંમત કાકા, પણ આ મગજમારી થઈ જઈ છે મારો.
એટલે ભાઈ વાત જોણે એમ છે કે મારા ચહબો નહીં, મારા ચહબો ડોહીએ ભાગી નાખ્યા. એટલે મને આ આ કબજાના જબ્બામ બેઉમાં હરખું લાગ્યું, એટલે મેં સાથે ઓમનું ઓમને ઠોકાર્યું અને ઓમનું ઓમને ઠોકાર્યું. ઓહો
હા, એટલે મારો બ્લાઉઝ છે ને જબ્બા જેવો ખુલ્લો સીવી કાઢ્યો તમે.
ઓહો ઓહો, અને પાછો માપડો સીવણ કરતો કે ઓમ કરું તેમ કરું કેટલું. અને પેલો તને કયો રોડ થયો તો તને કીધું
ઓહો, લે ભાઈ, આ તમારા ડોશીનો થાઇરોઇડ છે ને, એટલે ત્રણ દાડામાં જાડી થાય છે ને ત્રણ દાડામાં ફૂંકાઈ જાય છે.
હું શું કહું લખાજી, આ કાપડ મારું નહીં, આવું હોય તો સિલ્કી લાવો તો સિલ્કી.
ઓહોહોહો, લે તારા જબ્બાના વ્યાજ નહીં તો અહીં સિલ્કી લાવવાનો તું.
આ તો એપ્રોચ રોડ જેવું કાપડ છે. આ ઓમનું જશે.
કયા રોડ જેવું?
એપ્રોચ રોડ નહીં બનાવતા હતા.
ડોશી, તારે પેલો રોડ નો રિપોર્ટ કરાવવાનો છે. ઓ હમણાં કીધું તું
અલ્યા ભાઈ પકડ, આ જબ્બો તારો છે, બીજો કોઈ જબ્બો નહીં પહેરતો. ઓહો,
શું એકો પોતરી બાચી રાખે એમાં તો આ કોટન નું મને મારે તો સિલ્કી હતું.
મને એવું લાગે છે ડોહા, આ જબ્બાની જગ્યાએ બ્લાઉઝની વાત કરતા હશે આ સિલ્કી સિલ્કી.
એવું તો તમે ત્યાંથી બ્લાઉઝ પહેરવાનું ચાલુ કર્યા.
કાપડમાં સમજણ પડે એમ ના પાઓ. ઓમ જોયે ને શું કેવું લખાજી, તમે દરજી
સિલ્કી કયું એપ્રોચ રોડ એવું નોમે જિંદગીમાં વાપર્યું નહીં. તો અહીં વધી લાવો છો આ બધા રોડ.
કોઈ દાડ ફરવા ગયા છો?
ઓહો, બૈરાને ચીઠી વાર આ શું બનાવટ લાયો?
કોઈ દાડ ખરીદી કરી છે? આ પોતરીન પીસ લાયા હતા. આ લખાજી લખાજી સમજાવજો જરા એમ.
પોત્રી નો નહીં, બસો નો પીસ છે અને છ છ રૂપિયા સિલાઈ આલી છે. પેલો ફૂમતાજી વાળો સીવડાયો છે. ઓહો, જેમ તેમ નહીં, પાછો દોરીઓ મેલી છે અમને.
અને અને લખુબા દરજી, તમે શું કહેતા હતા? મને રોડ થયો છે. મને કોઈ સિલ્કી બિલ્કી રોડ નહીં થયો. હું તો હાથ હવાર બે બે રોટલા ખુશી જાઉં છું અને બે રોટલા ચોરીને.
અને વધારાનું મારું લોહી પીવે છે જોડે જોડે, એટલે જાડી થઈ છે.
એટલે તો મારી સિલાઈમાં દોષ કાઢે છે. ત્રણ દાડે હુકાઈ જાય છે અને ત્રણ દાડે જાડી થાય છે, એટલે એમ કહે છે લખુબા હરખી સિલાઈ નહીં મારતા.
આ તમારો ઓફર
ઓહો,
લખુબા, તમારે મોતિયા કઢાવવાની જરૂર છે.
ઓહો ઓહો, તો પીરી થઈ જશે જો જઈને.
આ જબ્બો ચેવો શિવ, બે બે જણ જાડીયા, બે જાડિયા પહેરી જાય. લખાજી શું કહું? તો ચોરીને ખાય છે. હું કોઈ દાડ ચોરીને ખાઉં? ચોરીને ખાય.
ચોરીને રોટલો ચોરીને કીધું મેં, એટલે ચોરી નહીં, રોટલા બે રોટલા ચોરી ખુશી જાઉં છું.
માહરીન કે છે, માહરીન.
એ જ.
અલ્યા ભાઈ, તમારે છે ને જબ્બો લખુભાઈ બદલાઈ ગયો હોય તો બીજો તમને બદલીને આપી દે છે અને તમારું સમાધાન કરી નાખો, કકરાટ જવા દો.
હા,
લખુભાઈ કરશો ને હરખું
અને ભાઈ આ મમતા સોનીના લુગડો શિવમ ને શિવમ તો મારી ડોશીએ મારા ચહબો ભાગી નાખ્યો છે, એટલે આ થોડીક સાથે થોડીક ગફલાચોત થઈ ગઈ છે. કશો વાંધો નહીં, હેડો. હું તો બધે બે ત્રણ જગ્યાએ છે ને પાછું આ કોકના પૂછી અને બહાર કાઢી અને તમારે હો આ જ- જબ્બો આ તમને ખરખો કરી આલે, કો તો બદલી આલે.
આ ડોશી તાર
કરજો.
લઈને આવજો, નહીં તો આ ખોવાઈ જશે.
એ વાત સાચી.
આ ડોશી આ ડોશી તાર બલાવ હમો થઈ ગયો છે.
આ લખાજી પાછા છે ને,
બ્લાઉઝ હમો હજુ જો ચેક કરીશ. હજુ મેં દર હજુ સિલાઈ મેં આલી નહીં.
આ લખાજી પાછા માધુરી દીક્ષિત ને
કશો વાંધો
એ અલ્યા ભાઈ
ફીક્ષિત.
આવજો, રામ રામ આવો, રામ રામ.
હું જઉં હવે, મારા સાથે બીજા ચાર જણા હજુ સીવવાના છે. ઓહો.
કશું નહીં, સીવી નાખો છે.
આવજો રખા.
આજે રામ રામ, આવજો આવજો.
મારો શું કરવાનું?
કશું નહીં, પહેરો જાઓ, પહેરો ઘેર જઈને જાઓ.
આ જબ્બાના તો આવો રૂમાલ બનાવી નાખીશ.
હું છે?
મેં જે પહેરી જાઓ, જા પાછું ફરી પાછું લોબુ ટૂંકું ના થઈ ગયું હોય પાછું તું મારું પેલું પાઇપ નાખીને લોહી પીસ મારું પાછું.
હું ચેક કરીને આવું છું.
શું કરીને આવવાનું?
ચેક કરીને આવું છું ડોહા, ચેક કરીને આવું,
હું ચો ઇંગ્લિશ ભણેલો છું, અંગૂઠા સા.
ચેક કરીને આવું છું.
ઓહોહોહો, આવી ડોશીઓ ચો ચો મને મળે છે. તમને મળી હોય ને તો હાચવજો પૈસા, મારો તો રોજ બૈડા ભાગી જાય છે. ડોશી આવજે વેલી હો. ડોશી ફિટિંગ ના હોય ને તો પાછી લે આવજે, હું હોય દોરો લઈને જાતે હોદી નાખીશ. લખુબાન તો નહીં જવું હવે તો. તારો માર ખાઈ ગઈ તો ધરી ગયો. શું કેવું?